નવી લેવા જાઓ તો તમારે કઈ ટાઈપની ગાય પસંદ કરવાની અને કેવી ગાય લેવાની રહેશે અને ઉનાળાની સિઝનની અંદર કેટલું પણ દૂધ હોય છે પશુપાલન મિત્રો. એટલે વાત કરશું આપણે આ બે ગાયો છે એમની અને એમની વાત કરવાની છે અને ગાયો વેચવાની છે એટલે ભાઈને જ આપણે લેવાની છે અને કઈ કઈ ટાઈપની ગાય લેવાની તમને બધી માહિતી આપી દઉં. એટલે વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય પશુપાલન મિત્રો. એટલે વાત કરશું આપણે પશુપાલન મિત્રો, જો તમે ગાય લેવા જાઓ તો એક વસ્તુ ધ્યાન રાખવાની કે જ્યારે ગાય પણ ગાયના શિંગડા ન હોય અને ગાય પણ ગરીબ હોવી જોઈએ અને વ્યવસ્થિત એનું દૂધવાળું ગાય એટલે એનું સાંભળું બિલકુલ પાતળું હોવું જોઈએ. અને જો તમને દેખાતું હશે કે ગાય હવે બેથી ત્રણ મહિનાની વ્યાયેલી છે અને આના એ ભાવ તો બહુ ઊંચી છે, કારણ કે આની કિંમત થોડીક ઊંચી છે. અને આ પણ ગાય શિંગડે આ ટાઈપની દેખાય, ઝીણા ઝીણા શિંગડા છે અને એમ ગાય સારી છે, પણ એ દોઢક મહિનાની વ્યાયેલી છે. પણ પશુપાલન મિત્રો ખાસ આપણે ગાય લેવા તમે નવી જાઓ એટલે ખાસ ખબર એ રાખવાની હોય છે કે કે જ્યારે તમે ગાય દોઈ લ્યો ત્યારે આ બાવલું પણ એકદમ ઓલાઈ જવું જોઈએ. અને અમુક બાવલા માટીનો હોય છે એટલે તમે દોવો કે ના દોવો એટલુંનો એટલું જ બાવલું રહેશે, એનાથી ઓછું પણ થતું નથી. અને આપણે જોવાનું એ રહેશે કે દૂધવાળી ગાય હોય, દસ લીટર દૂધ કરતી હોય કે સાત કરતી હોય કે આઠ કરતી હોય, એ કમ્પ્લીટ દૂધે સડતી હોય અને સારી પણ ગાય હોય. એનો તમે ગાય દોઈ રહ્યો એટલે એનું બાવલું એકદમ બેસી જવું જોઈએ, એટલે કહેવાનો મતલબ ઓલાઈ જવું જોઈએ. બાવલું તમે પાસેથી પછી દેખો એટલે તમને દેખાતું જ ના હોય. અને સરસ અને સારું એનું દૂધ પણ સારું હોય અને વ્યવસ્થિત ગાય પણ હોય. અને પશુપાલન મિત્રો બીજી વસ્તુ ખાસિયત એ હોય છે કે તમારે ગાય કે ભેંસ લેવા જાવી તો એક ધૂણતી ન હોય, ધાવતી ન હોય એવી પણ ગાય રાખવાની. અને વ્યવસ્થિત હમેની પાર્ટી તમને ગેરંટી આપતી હોય કે ભાઈ આપણી ગાય સો સો ટકા ગેરંટી સાથે એવી પણ ગાય લેવરાય. અને આ ગાય પણ સારી છે અને સરસ છે, આઠ લીટર દૂધ છે. આની કિંમતની તો એટલી બધી કાંઈ આપણે જોરાઈ નથી, પણ આટલી ગાય સારી છે.